ઓહો હો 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 હો, મારા મજૂરભાઈ ના મળવાના રાગી પડ્યા.
એ આગેવાન આવો ને, આગેવાન આવો ને.
આવો આવો આગેવાન.
એ રામ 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 રામ.
હા હા ભાઈ ભાઈ, ઓહો હો હો હો, તમે તો બધા
આગેવાન
હા, કેવો લાગ્યું, કેવું લાગ્યું ગોમ તમને?
તમે તો બધા રાગી પડી પડીને ધંધો કરો છો. હા હા ભાઈ, ઓહો હો, કોમ તો જબર ભાળી.
તમાકુ બીજી ચમચમ છે?
તમારી તમારી તો તમાકુ જોરમાં છે ને. આ ભાઈ કોણ છે?
આ મજૂરીઓ લાવ્યો છે.
ના, શો શો લાવ્યો બડી.
હા, પીલા ભાગવા હારું.
હા ભાઈ ભાઈ, હા ના ભાળો, આ તમારી આ ભાળો તો ખરી તમાકુ.
અને કેવો કામકાજ છે? અમારા બે ભાઈને રાગ પડ્યા ચીડી હે જબર છે ને?
હાલ તો તમારો પાંચ લાખ ની તો તમાકુ છે. હા હા
પણ તમારો ભલો થાવ, રાગ કરાયો અમારા બે ભાઈમાં
હા
ભાઈ, તેન દાડે એમ નહીં, તમે બે ભાઈ તેન દાડે લડાતા હતા અને પછી મેં અહીં રાગ પાડ્યો તો પછી આ તમારે બાજુ ન શું એમ.
મહેનત કરે છે બે ભાઈ. હા હા, ના તમારો આમ આમ ભાઈ તમને ધન્યવાદ દે, તમને ધન્યવાદ.
એટલે ભાઈ, આ તો હવે કોઈક આગેવાન નું તમારે કહેવું પડે, માનવું પડે.
હા હા, પણ વાત સાચી.
હા તો પછી હા, એટલે હા, એટલે ભાઈ
ના મોન્યા ને અમે તમારો આગેવાન. આ મોન્યા ના ભાડો બે ભાઈ અમે ભેળો કર્યો તો આ તમાકુ જેવી પડી છે.
હા
મણા તેન દાડે તમે બૂટ સૂટ ને પહેરીને આવ્યા હતા ને આ હાથો ભાઈ તમારો મોટો ભાઈ બોલતો હતો.
હા હા, પણ આમ આમ મજૂરી દેખાય છે કે
હા હા, પણ
પણ એ તો હવે
આગેવાન તમને મજૂરી દેખાય છે કે બે ભાઈ માથે મજૂરી ભાડો તમે આ?
હવે એમ ને આ બે ભેળા બે ભાઈ ભેળા થઈને આ બધો ધંધો કર્યો તો આ તમારા આ તો આ તમે રાગી પડીને આ ધંધો કરો બધો હો.
હા, હવે આ પીલા બીજા કીધું ભાગપરા વાગી વગી આ પાવાપરી.
હા હવે ભાગો ભાગો, મહેનત કરો મણા, મહેનત કરો, મહેનત મહેનત મહેનત.
હા, એ પણ અલ્યા ભાઈ તું કેતો ખરા, આ તો આ મજૂરિયાને શું લ્યો તમારા મારે વાતમાં શું તમારે લેવાનું?
એટલે
તમને
લ્યો
હું તો વાત પડે એટલે હું
મજૂરી લાયા, હમણાં દાડો પૂરો થઈ જાય.
ના ના,
એ ભાઈ ચારસો રૂપિયા આલું છું, નથી મફત હાલતો તને.
અરે આવો કપાતર ક્યાંથી લાયા? કપાતર ફોને પાડ્યો છે મજૂરીઓ આજ તો લે, આવો નતો લાવવાનો.
ધંધો કરો. ના ના, એ ભાઈ મજરૂભાઈ, તમે તમે આવો રમણા, તમે ધંધો પીલા ભાગો, તમે આવો આવો
હા ભાગો તો
હેડો ભાઈ, મુ ભાઈ મુ આવનો કન રોજો ને કે આ તો
ઓય, આવા
તમે રોક
મારો.
એમ ને આવા
અને ગોમનો જીઓ તો બેસી થા.
ઓવે ઓવે
ને આવા તમે ધંધો કરશો ને મચ્છર ને તમારું કેટલું કોમ થશે એમ.
તારે આ મજૂરિયા ભરોસે મિલશો તો નહીં મેળાવે.
હા
હા, આ તો તમાકુ બગાડી પી ભાજી થડમથી કઈ પીલો હવે.
ના ના હું ઓય છું. તું આગેવાન ને ચા પા.
હા, પાવ હેડો.
હા
હાલો ચા
હા,
ઓવે
બધા લઈને આવે ભાઈ. હો
હોય તો અમે આગેવાન ને ચા પાવા.
અને સોટો અમારે લઈને આવજી.
હા, એ હારો હારો, એ સુખ શાંતિ ધંધો.
હા, આગેવાન આમ રેડી છે કે તમાકુ બીજી આમ તમને
અલા મેં આ તમે.
ભાઈ કેટલા આવ્યું કામકાજ?
ભાઈ આ આટલી લીધી છે
એટલે આ તો કોમમાં હોળા વાલ્યા નથી. મેં આગેવાન આયા હતા ચા પાવા, બીજાને બેસી જવાનું હોય તો હજી તો તમે તો બે ચાર આયા ભાજાનથી પીલા.
આગેવાન હેડે
અમારે ચા ના લઈ
એટલે ચા તો હું આગેવાન અમે વાતે વેલ્યા પછી વિહારે જ.
ઓમને ઓમ મજૂરી લઈને આ બહેન ચા તો પાવી નહીં.
એટલે આ મજૂરી તો હવે એમ છે ઘડીક ભાગો ને પછી આ પેલા બે દોવા કે બે દોવા બે હવે બે દોવાનું તેમ થાય ને બે દોવા એટલે પછી તમને ચા પાવે.
તો ચા તો પાવી પડે ને મજૂરીને. એટલી કે તો ટાઈમ થઈ રહ્યા છે તો અમે પછી મારો ટાઈમ પૂરો થશે.
પણ હોળા વાળતા છો ને ચમ ચમ તમને ચા તો હે તો હેડ કરે બસ ચા પા પા કરો કે આ તો
તો આટલો તો મજૂરી કરો છો,
ચા તો પછી પાવી પડે કે થોડી
તરે હોળો તો
ચા પાવી પડે
શકો તો
વાળતા જ નહીં કે ચા પા પા કરો આખો દાડો ચા.
ને તમારે. આખો દાડી કામ કર કર કરો ને ચા તો પાવી નહીં,
હવે આમાં ત્રણ ચાર આખા દાડાના પીલા ભાજ્યા નથી અને ચા પીવો છે.
ચા બીજી પાવી નહીં.
એને તો ચા પાવી પા ન કોઈ નહીં, મને પા, મને ભમણ આવે છે.
અલ્યા પણ તમને પાવો પણ પેલાને તમને લાવ્યો એને પાવો પડે.
કેમ તો શોખ મરતો મન પા.
તો તમે લાતો હેડ તો સોના મને પાવરો તને. એટલે તું ભાગ દે, અમે આવો.